આજે Waterjet Looms ના સોળ મશીનનું loading થઈ રહ્યું છે. આ shipment Hathoda Gam, Nilkanth Industry, Suratનો છે ઓર્ડર, અને આ ઓર્ડર Tusharbhai Davra અને Kiritbhai Chanchad આપેલો છે. બત્રીસ Waterjet Loomsમાંથી આજે સોળ મશીન લોડ થઈ રહ્યા છે. હવે આ ટૂંક સમયમાં સુરતમાં રનિંગ જોવા મળશે. Rifeng company, જે ચાઇનાની ટોપ વોટરજેટ કંપની છે, જે દર વર્ષે પંદર હજારથી વધુ મશીન એક્સપોર્ટ કરે છે. આ પાર્ટનરશીપ GM Machines દ્વારા કરવામાં આવી છે, જે trusted quality plus total service support અને local team plus fast response આપે છે. આ મશીનમાં કેમ સિસ્ટમ અને એક્સ સર્વો મોટર આવે છે. સુરતની ઘણી ઇન્ડસ્ટ્રીમાંથી ઓલરેડી ઘણા મશીન બુક થઈ ગયા છે. હવે ડિસિઝન તમારો છે. જો તમારે મશીન લેવાનો પ્લાનિંગ હોય તો લાઈવ ડેમો જોવા અથવા તો ફેક્ટરી વિઝિટ કરવા માટે કોલ કરો.
那电话多少？那那中央电话电话多少？